નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Naswadi ખાતે ગ્રામ પંચાયતના કોમ્યુનિટી હોલમાં તાલુકા ભાજપ પ્રમુખના નામ માટે નિરીક્ષકોની ટીમ આવી અને હોદ્દેદારો સાથે બંધ બારણે ચર્ચા કરી. નસવાડી તાલુકામાંથી 12 ફોર્મ ભારતીય જનતા પાર્ટી તાલુકા પ્રમુખ બનવા માટે ભરાયા હતા, પરંતુ પાર્ટીના નિયમ અનુસાર 6 ફોર્મ રદ થયા, જ્યારે 6 ઉમેદવારો માટે સેન્સ લેવાયા. નસવાડી તાલુકા ભારતીય જનતા પાર્ટી પ્રમુખના ઉમેદવારોએ છોટાઉદેપુર ખાતે ફોર્મ ભર્યા હતા, જેમાં તાલુકા મથકે નિરીક્ષકોની ટીમ ભાજપના વિવિધ મંડળના હોદ્દેદારોને કયો પ્રમુખ ચાલશે તેની ચર્ચા માટે અને પાર્ટીના કાર્યકરોનું મંતવ્ય જાણવા માટે બંધ બારણે દરેક હોદ્દેદારો પાસે મંતવ્ય લીધા. આ પ્રક્રિયામાં ભાજપ તાલુકા પ્રમુખ બનવા માટે ઉમેદવારી નોંધાવનાર ઉમેદવારોની સેન્સ લેવાની પ્રક્રિયામાં હાજર રહેવા દેવા ન આવ્યા. આ પ્રક્રિયા પૂર્ણ થયા બાદ પ્રદેશ કક્ષાએથી તાલુકા ભાજપ પ્રમુખની જાહેરાત થશે.
આજરોજ નસવાડી ભારતીય જનતા પાર્ટીના નવા નીમવાના પ્રમુખ હોય, મંડળ પ્રમુખ, ત્યારે એની સેન્સ પ્રક્રિયા આજરોજ નસવાડી મુકામે ગ્રામ પંચાયત હોલમાં ચાલી રહી છે અને સૌ બૂથના કાર્યકર્તાઓ સાથે મિટિંગ કરવામાં આવી રહી છે અને આગળ નસવાડી તાલુકા માટે સક્ષમ ઉમેદવાર મળે ભાજપના મંડળ પ્રમુખ એ માટેની ચર્ચા વિસ્તૃતપણે અંદર ચાલુ રહી છે. તેમાં આપણા નિઝરના ધારાસભ્ય શ્રી સાહેબ છે, પછી રાજેશભાઈ વડેલી છે, મેહુલભાઈ પટેલ છે, ડીએફ પરમાર સાહેબ છે. જરૂર જરૂર, સબકા સાથ સબકા વિકાસ. નયન મહંત.